મિત્રો, આજે આપણે રસ પાત્રા બનાવીશું. એમાં મેં પાંચસો ગ્રામ પાત્રા પાન લીધા છે, આમલી પલાળી રાખી છે, બેસન લીધું છે, સ્વાદ અનુસાર મીઠું લીધું છે, ધાણા જીરુંનો પાવડર લીધો છે, લાલ મરચું લીધું છે, હળદર લીધી છે. મરચું નાખીશું. ધાણા જીરુંનો પાવડર એક ચમચી લીધો છે. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. થોડી હળદર લીધી છે. લીંબુ નાખીશું. ખાંડ નાખીશું. હવે આપણે થોડું થોડું કરીને પાણી રેડવાનું છે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બેટર આપણે આ રીતનું રાખવાનું છે. હવે આપણે બેટર લગાવી લઈશું. આ રીતનું લગાવવાનું છે. હવે પાન ફરી મૂકી લઈશું. બેટર જાડું લગાવવાનું છે. વાળી લઈશું. હવે આપણે સાઈડમાંથી આ રીતનું વાળી લેવાનું છે. હવે આપણે મૂકી દઈશું. આપણે આંબલીની ચટણી બનાવી દઈશું. થોડી ખાંડ નાખીશું. મીઠું, લાલ મરચું નાખી દીધું છે. હવે આપણે પાંચ મિનિટ ઉકાળી લઈશું. થોડી ઘટ થવા દેવાની છે. હવે આપણે કાપી લઈશું.
મિત્રો, આજે આપણે રસ પાત્રા માટે તેલ મૂકી દીધું છે. હવે આપણે થોડું લાલ મરચું નાખીશું. અહીંયા મેં આંબલીની ચટણી લીધી છે, આંબલીની ચટણી નાખી દઈશું. હવે આપણે પાત્રા નાખી દઈશું. હવે આપણે થોડું ઉકળવા દેવાનું છે. બે મિનિટ સુધી ઉકળવા દઈશું. હવે આપણા રસ પાત્રા તૈયાર છે. હવે આપણે પ્લેટમાં સર્વ કરી લઈશું. રસ પાત્રા તૈયાર છે.